જળ પરિવાહ પ્રણાલી. નદી અને તેની શાખા પ્રશાખાઓના જળ અપવાહોનું ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલું એક સામૂહિક તંત્ર જળ પરિવાહ પ્રણાલી કહેવાય છે. જળ પરિવાહમાં નદીઓની તેમજ શાખા પ્રશાખાઓની ગોઠવણી વિવિધ પ્રકારની હોય છે. ભૂપૃષ્ઠ, ભૂસ્તરીય રચના અને આબોહવાની પરિસ્થિતિને આધારે નદીઓ અનેક રૂપરચના ધારણ કરે છે. મુખ્ય બે પ્રકારો છે. એક, વૃક્ષાકાર પ્રણાલી. બે, આયતાકાર પ્રણાલી. નદીની સાથે તેની શાખાઓ, પ્રશાખાઓ વૃક્ષની ડાળીઓની જેમ ગોઠવાયેલી જોવા મળે છે. તે વૃક્ષાકાર જળ પરિવાહ કહેવાય. આયતાકાર પ્રણાલીમાં શાખા, પ્રશાખા નદીઓ અને મુખ્ય નદી પરસ્પર કાટખૂણે મળતી હોય છે. તેને લીધે જાળી જેવી રચના બને છે. દાખલા તરીકે નર્મદા નદી આયતાકાર પ્રણાલી બનાવે છે. આ ઉપરાંત ત્રીજા પ્રકારની કેન્દ્રત્યાગી ત્રિજ્યાકાર પ્રણાલી જોવા મળે છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રની નદીઓ આ પ્રમાણે ફેલાયેલી છે. જળ વિભાજક. દોસ્તો, જે કોઈ ઉચ્ચ ભૂમિ વડે બે પડોશી જળ પરિવાહ અલગ થાય છે તે ઉચ્ચ ભૂમિને જળ વિભાજક કહે છે. અંબાલા શહેર સિંધુ તથા ગંગા નદી તંત્રની વચ્ચેના જળ વિભાજક પર આવેલું છે. વિસર્પણ. મિત્રો, નદીના તળમાં નિક્ષેપના અવરોધથી વહેણનું વળાંકો લઈ ગતિ કરતા સર્પની જેમ વાંકું ચૂકું વહેવું વિસ્પર્ણ કહેવાય છે. ગુંફિત નદી. દોસ્તો, નદીના તળમાં મોટા પાયે નિક્ષેપણ થતાં એકબીજા સાથે ગૂંથાયેલ ફાટાઓમાં વહેંચાઈને વહેતી નદીને ગુંફિત નદી કહેવાય છે. ભારતની નદી પ્રણાલીને બે જૂથમાં વિભાજિત કરવામાં આવે છે. મિત્રો, એ હિમાલયની નદીઓ, બી દ્વીપકલ્પીય નદીઓ. હિમાલયની નદીઓના પ્રવાહ બેસિન મોટા છે, જ્યારે દ્વીપકલ્પીય નદીઓ છીછરી નદી ખીણોમાં થઈને વહે છે.
હિમાલયમાંથી નીકળતી નદીઓને ત્રણ નદીતંત્રમાં વિભાજિત કરી શકાય છે. મિત્રો, એ સિંધુ નદીતંત્ર, બી ગંગા નદીતંત્ર, સી બ્રહ્મપુત્ર નદીતંત્ર. સિંધુ નદીનું મૂળ માનસરોવર પાસે તિબ્બતમાં છે, જ્યારે તેની લંબાઈ આશરે ઓગણત્રીસો કિલોમીટર છે. ગંગા હિમાલયમાંથી નીકળી હરિદ્વાર આગળ મેદાનમાં પ્રવેશ કરે છે. તેની લંબાઈ પચીસો કિલોમીટરથી વધારે છે. બ્રહ્મપુત્ર નદી તિબ્બતમાંથી જ નીકળે છે. તે હિમાલયની સમાંતરે પૂર્વ તરફ વહે છે. ભારતના કુદરતી સરોવર અને અંતઃસ્થળીય જળ પરિવાહ. દોસ્તો, ભારત મોટો દેશ હોવા છતાં કુદરતી સરોવરો પ્રમાણમાં ઓછા છે. સરોવર એક જળાશય છે જે સપાટીના કોઈ વિસ્તૃત ગર્તમાં પાણીના ભરાવાને કારણે બને છે. મીઠા પાણીના મોટાભાગના સરોવરો હિમાલય ક્ષેત્રમાં છે. તે મુખ્યત્વે હિમનદીથી બન્યા છે. આબોહવામાં પરિવર્તન થતાં આવા હિમથી ભરાયેલા ગર્તનો હિમ પીગળી જતા પાણી ગર્તમાં ભરાઈ રહે છે અને સરોવર રચાય છે. જમ્મુ કાશ્મીરનું વુલર સરોવર ભૂગર્ભીય ક્રિયાને કારણે બનેલું છે. તે ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું કુદરતી સરોવર છે. શ્રીનગરનું ડાલ, ભીમતાલ, નૈનીતાલ, લોકતાક, બડાપાની, કોલ્લેરુ, ઢેબર વગેરે મીઠા પાણીના મહત્વના સરોવર છે. રાજસ્થાનનું સાંભર સરોવર ખારા પાણીનું સરોવર છે. તેના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. ઓરિસ્સાનું ચિલ્કા સરોવર, કોરોમંડલ કિનારાનું પુલિકટ સરોવર તથા મલબાર કિનારાનું વેમ્બનાડ સરોવર ખારા પાણીના મોટા લગુન સરોવરો છે. જેમાં સૌથી મોટું ચિલ્કા છે. તે ભારતનું સૌથી મોટું કુદરતી સરોવર છે. ભારતના અનેક માનવરચિત સરોવરો જે નદીઓ પર બંધ બાંધવાથી રચાયેલા છે. અંતઃસ્થળીય જળ પરિવાહ.
જે સ્થળની નદીઓ સમુદ્રને ન મળતા કોઈ આંતરિક સરોવર કે રણમાં મળીને લુપ્ત થઈ જાય તે જળ પરિવાહને અંતઃસ્થળીય જળ પરિવાહ કહે છે. ભારતમાં અંતઃસ્થળીય જળ પરિવાહ કેવળ શુષ્ક તથા અર્ધશુષ્ક પરિસ્થિતિ ધરાવતા ઉત્તર પશ્ચિમના વિસ્તારોમાં, વિશેષતઃ રાજસ્થાનના રણ વિસ્તારમાં જોવા મળે છે. આ વિસ્તારોમાં ખારા પાણીના અનેક સરોવરો છે, જેમાં મોસમી ઝરણાઓ અને નાની નદીઓ ચોમાસામાં પાણી લાવે છે. ક્યારેક એકાએક પૂરની પરિસ્થિતિ સર્જાય છે. ગંગા નદી તંત્ર. મિત્રો, ગંગા નદી કુમાઉ હિમાલયમાંથી નીકળે છે. દેવપ્રયાગ આગળ જતા અલકનંદા અને ભાગીરથી મળે છે. તે પછી આ નદી ગંગા તરીકે ઓળખાય છે. તે હરિદ્વાર પાસે મેદાનમાં પ્રવેશ કરે છે. મેદાન પ્રદેશમાં નાની મોટી નદીઓ ઉત્તર તરફથી આવી ગંગાને મળે છે. એમાં ઘાઘરા, ગંડક તથા કોશી ભારતના ઉત્તરના મેદાનોમાં નેપાળથી પ્રવેશ કરે છે. આ નદીઓમાં મોટા પ્રમાણમાં જળશક્તિ પેદા કરવાની તથા ભારત અને નેપાળની સિંચાઈ કરવાની સંભવિત ક્ષમતા છે. પરસ્પરના વિશ્વાસ તથા સહયોગ દ્વારા વિકાસ કાર્યો માટે નદીઓના પાણીનો ઉપયોગ કરવાથી બંને દેશોના લોકોની સમૃદ્ધિમાં વૃદ્ધિ થઈ શકે તેમ છે. ગંગાના જમણા કિનારે પ્રયાગ એટલે કે અલાહાબાદ પાસે ગંગા અને યમુનાનો તથા પટના પાસે ગંગા અને શોણનો સંગમ થાય છે. પશ્ચિમ બંગાળમાં ફારાક્કા પાસે ગંગા બે ફાંટાઓમાં વહેંચાઈ જાય છે. તેનો મુખ્ય ફાંટો દક્ષિણ પૂર્વ દિશામાં આગળ જતા પદ્માના નામથી બાંગ્લાદેશમાં પ્રવેશ કરે છે. મુખ્ય નદીની એક શાખા, જેને ભાગીરથી હુગલી કહે છે, તે પશ્ચિમી બંગાળામાં થઈ બંગાળાની ખાડીને મળે છે. પદ્માને આગળ જતા બ્રહ્મપુત્ર મળે છે, જેને યમુના કહે છે. આગળ તેને મેઘના મળે છે અને ત્યાંથી બંગાળાની ખાડી સુધીનો તેનો સંયુક્ત પ્રવાહ મેઘના તરીકે ઓળખાય છે. ગંગાના પાણીની વહેંચણી બાબતે ભારત તથા બાંગ્લાદેશ વચ્ચે એક સમજૂતી થઈ છે. ગંગાની લંબાઈ પચીસો કિલોમીટરથી વધારે છે. ભારતમાં તેનો બેસિન વિસ્તાર સૌથી વધારે છે. ઉત્તર ભારતનું મોટા ભાગનું પાણી ગંગા નદી તંત્ર થકી બંગાળાની ખાડીમાં વહી જાય છે. અંબાલા શહેર સિંધુ તથા ગંગા નદી તંત્રની વચ્ચેની જળ વિભાજક પર આવેલું છે.
અંબાલાથી સુંદરવન સુધી મેદાનની લંબાઈ આશરે અઢારસો કિલોમીટર છે, પરંતુ તેનો ઢોળાવ ભાગ્યે જ ત્રણસો મીટર જેટલો છે. બીજી રીતે જોઈએ તો દર છ કિમીના અંતરે કેવળ એક મીટર જેટલો જ ઢોળાવ ઓછો થાય છે. તેથી જ તો અહીં નદીઓમાં અનેક મોટા મોટા વળાંકો જોવા મળે છે. બ્રહ્મપુત્ર નદી તંત્ર. દોસ્તો, બ્રહ્મપુત્ર નદી તિબ્બતમાં સિંધુ તથા સતલુજ નદીઓના ઉદ્ગમની નજીકથી જ નીકળે છે. તે સિંધુથી થોડી વધારે લાંબી છે. તિબ્બતમાં તે હિમાલયને સમાંતર પૂર્વ તરફ વહે છે. તે નામચા બરવા શિખર સાત હજાર સાતસો સત્તાવન મીટર પાસે પહોંચીને અંગ્રેજી અક્ષર યુ જેવો વળાંક બનાવીને ભારતના અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ કરે છે. અહીં તેને પંચાવનસો મીટર ઊંડી કોતર જેવી ખીણ બનાવી છે. ભારતમાં તે અરુણાચલ પ્રદેશ અને અસમમાં થઈને વહે છે. તિબ્બતમાં તે ત્સાંગપો નામથી ઓળખાય છે. અરુણાચલ પ્રદેશમાં દિહાંગ કે સિતાંગ, અસમમાં બ્રહ્મપુત્ર અને બાંગ્લાદેશમાં જમુના નામે ઓળખાય છે. તે ભારતમાં ભારે વરસાદવાળા પ્રદેશમાં થઈને વહેતી હોવાથી તેમાં પુષ્કળ પાણી અને કાપ હોય છે અને વધારામાં તેમાં અનેક શાખાઓ નદીઓનું પાણી ઠલવાય છે. અસમમાં બ્રહ્મપુત્ર અનેક શાખાઓમાં વહીને એક ગુંફિત નદીના સ્વરૂપે વહે છે, જેના પ્રવાહની વચ્ચે કેટલાક મોટા દ્વીપ પણ જોવા મળે છે. ચોમાસા દરમિયાન આ નદીમાં વારંવાર ભારે પૂર આવે છે, ત્યારે અસમ અને બાંગ્લાદેશમાં ભયંકર તારાજી થાય છે. સિંધુ નદીનો જળ પ્રવાહ. મિત્રો, સિંધુ નદી તિબ્બતમાં મૂળ માનસરોવરમાંથી નીકળે છે. પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ તરફ વહેતી તે ભારતમાં જમ્મુ અને કાશ્મીરમાં પ્રવેશ કરે છે. આ વિસ્તારમાં તે એક જોવાલાયક કોતરનું નિર્માણ કરે છે. કાશ્મીર ક્ષેત્ર તેને જાસ્કર, શ્યોક, નુબરા, હુંજા, ગિલગિટ વગેરે નદીઓ મળે છે.
સિંધુ લડાખ, બાલ્તિસ્તાન તથા ગિલગટ થઈને વહે છે અને ઓટોક નજીક પર્વતીય ક્ષેત્રની બહાર નીકળે છે. પાકિસ્તાનમાં પંજાબમાં તેને પાંચ નદીઓ જહેલમ, ચિનાબ, રાવી, સતલુજ, બિયાસનો સંયુક્ત પ્રવાહ મીઠાનકોટની સહેજ ઉપરવાસમાં ઠલવાય છે. સિંધુના મેદાનનો ઢોળાવો ધીમો છે. તે વિશ્વની એક લાંબી નદી છે. તેની લંબાઈ આશરે ઓગણત્રીસો કિલોમીટર છે. સિંધુના બેસિનના ત્રીજા ભાગ કરતાં વધારે વિસ્તાર ભારતમાં જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ તથા પંજાબમાં આવેલો છે. સિંધુ નદી તંત્રના પાણીની વહેંચણી અંગે ભારત અને પાકિસ્તાન વચ્ચે સમજૂતી થયેલી છે. આ જળ સંધિ અનુસાર ભારત સિંધુ નદી તંત્રના વીસ ટકા જળનો ઉપયોગ કરી શકે છે, જે ભારત, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં સિંચાઈ માટે કરે છે. નર્મદા બેસિન. દોસ્તો, નર્મદા ગુજરાતની સૌથી મહત્વની અને મોટી નદીઓમાંની એક છે. નર્મદા નદી અમરકંટક પાસેથી નીકળે છે. છત્તીસગઢમાં એક ફાટમાં વહીને ઉગમથી લગભગ તેરસો કિલોમીટર દૂર આવેલા અરબ સાગરને મળે છે. તેનું સંપૂર્ણ બેસિન ક્ષેત્ર છત્તીસગઢ, મધ્યપ્રદેશ તથા ગુજરાત રાજ્ય પૂરતું સીમિત છે. નર્મદા મધ્યપ્રદેશના સંગેમરમરના ખડકાટ પ્રદેશમાં એટલે કે ભેડાઘાટ, જબલપુર થઈને વહેતી હોવાથી અનુપમ કોતર સૌંદર્ય માટે જાણીતી છે. આ નદીને ઘણી ઓછી શાખા નદીઓ મળે છે. તેની કોઈ પણ શાખા નદી બસો કિલોમીટરથી વધુ લાંબી નથી. નર્મદા અને શાખા પ્રશાખાઓ મધ્યપ્રદેશમાં આયતાકાર જળ પરિવાહ પ્રણાલી બનાવે છે. તાપી બેસિન. મિત્રો, મધ્યપ્રદેશના બેતુર જિલ્લામાં તાપી નદીનું મૂળ છે. તાપી નર્મદાને સમાંતર આવેલી એક ફાટ ખીણમાં વહે છે. તેનો પ્રવાહ મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી વહે છે. ગોદાવરી બેસિન. મિત્રો, ગોદાવરી નદી ભારતીય દ્વીપકલ્પની સૌથી મોટી નદી છે. ગોદાવરીની લંબાઈ આશરે પંદરસો કિલોમીટરની છે. તે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાંથી નીકળી પૂર્વ તરફ વહીને બંગાળાની ખાડીને મળે છે. તે દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટું પ્રવાહ ક્ષેત્ર ધરાવે છે.
જેનો પચાસ ટકા ભાગ કેવળ મહારાષ્ટ્રમાં અને બાકીનો આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓરિસ્સામાં છે. ગોદાવરીને અનેક શાખા નદીઓ મળે છે, જેમાં પૂર્ણા, વર્ધા, પ્રાણહિતા, માંજરા, વેનગંગા તથા પેનગંગાનો સમાવેશ થાય છે, જેમાં માંજરા, વેનગંગા અને પેનગંગા નદીઓ ઘણી મોટી છે. ગોદાવરીને તેના વિશાળ વિસ્તારના કારણે તે વૃદ્ધ ગંગા કે દક્ષિણ ગંગા કહે છે. મહાનદી બેસિન. મિત્રો, મહાનદી છત્તીસગઢમાં મૈકલના પહાડોમાંથી નીકળી ઓરિસ્સામાં થઈને બંગાળાની ખાડીને મળે છે. તેની લંબાઈ આઠસો સાહીઠ કિલોમીટર છે. તેનું પ્રવાહ ક્ષેત્ર છત્તીસગઢ, ઝારખંડ, ઓરિસ્સા તથા મહારાષ્ટ્ર રાજ્યમાં વ્યાપ્ત છે. તે ઓરિસ્સાની સૌથી મોટી નદી છે. કૃષ્ણા નદી. દોસ્તો, કૃષ્ણા નદીનું પ્રવાહ ક્ષેત્ર મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ફેલાયેલું છે. કૃષ્ણા નદીને માર્ગમાં તુંગભદ્રા, કોયના, ઘાટપ્રભા, મુસી તથા ભીમા નદીઓ મળે છે. કાવેરી બેસિન. મિત્રો, કાવેરી કર્ણાટકમાં પશ્ચિમ ઘાટના બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે. તે આઠસો કિલોમીટરથી વધુ અપવહન કરે છે. તે કાવેરીપટ્ટનમની નજીક બંગાળાની ખાડીને મળે છે. તેનું પ્રવાહ ક્ષેત્ર કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં વ્યાપ્ત છે.